Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આપણે સરસ મજાની વઘારેલી કાઠિયાવાડી સ્ટાઇલમાં ખીચડી વઘારવાની છે. તો કાંદા, ટામેટાં, કેપ્સિકમ, લીલા મરચાં, વઘારના મરચાં, લસણ બધી વસ્તુ સમારી લેવી. પછી આપણે એક કઢાઈમાં એક મોટો ચમચો તેલ નાખીશું, તેમાં જીરું નાખવું, વઘારના મરચાં નાખવા, લસણના કટકા નાખવા, લીમડીના પત્તા નાખવા. પછી તેમાં ઝીણા સમારેલા કાંદા નાખી દેવા. બધી વસ્તુને સરસ મજાનું સાતળી લેવું અને ઝીણા સમારેલા બટાકા પણ નાખી દેવા, જેથી બંને વસ્તુ સરસ મજાની સાથે ચડી જાય. પછી તેમાં ટેસ્ટ પ્રમાણે થોડું મીઠું નાખી દેવું, જેથી બટાકા ફટાફટ ચડી જાય. પછી તેમાં ઝીણા સમારેલા ટામેટાં નાખી દેવા અને બરાબર તેને મિક્સ કરી લેવું. ટામેટાં ચડી જાય પછી આપણે મસાલા કરી લઈશું તેની અંદર. તો આ વઘારેલી કાઠિયાવાડી ખીચડી એટલી ખૂબ જ ટેસ્ટી લાગે છે કે તમે ક્યારેય પણ આ રીતે નહીં બનાવી તો જરૂરથી બનાવજો. તો આપણી સરસ મજાની કાઠિયાવાડી સ્ટાઇલમાં વઘારેલી ખીચડી બનાવી છે. તો અહીંયા સરસ મજાના ટામેટાં ચડી ગયા છે. તેમાં આ લગભગ એકથી દોઢ ચમચી જેટલું લાલ મરચું લીધું છે અને અડધી ચમચી હળદર અને અડધી ચમચી ધાણા પાવડર નાખીશું અને અડધી ચમચી જેટલો આપણે સંભાર મસાલો નાખીશું. તો સંભાર મસાલો નાખવાથી એકદમ ટેસ્ટ એનો બદલાઈ જાય છે આખો. તો તમે પણ જરૂરથી આ રીતે બનાવજો. અને મસાલા સરસ મજાના મિક્સ થઈ ગયા છે. તેમાં અડધો ગ્લાસ પાણી નાખી દઈશું અને બરાબર તેને મિક્સ થવા દઈશું. પાણી ઉકળે એટલે આપણે અહીંયા બનાવેલી ખીચડી છે મગની ફોતરાવાળી દાળની, તે ખીચડીને અંદર નાખી દઈશું આપણે. પછી બરાબર તેને સરસ મજાની મિક્સ કરી લઈશું. તો તમે આ રીતે વઘારેલી ખીચડી નહીં બનાવી હોય તો જરૂરથી બનાવજો, ખરેખર ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે મોઢામાં આંગળા નાખતા રહી જશો તેવી સરસ મજાની ટેસ્ટી વઘારેલી ખીચડી. અને પછી આપણે ઉપર લીલા ધાણા નાખી દઈશું અને સરસ મજાની મિક્સ કરી લઈશું. સર્વિંગ પ્લેટમાં આપણે ખીચડીને કાઢી લઈશું, તેની પર દહીં મૂકીશું. તમે દહીં કે છાશ સાથે